નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ gujju Dhamaka વિડીયોમાં. તો મનસુખભાઈ રાઠોડને એક બાઈનો ફોન આવે છે, જે 45 વર્ષના ભાઈએ બાઈ વેચાતી લીધી હતી, તે લૂંટી ગયા છે પાછા લૂંટેરા એને લૂંટી ગયા છે. દલાલ હતા જે એ લૂંટેરા લૂંટી ગયા છે એને. અને આ કોલ રેકોર્ડિંગમાં બહુ મજા આવશે, આખું સાંભળજો. શું છે આ કોલ રેકોર્ડિંગમાં આખી કહાની, તો તમે પૂરું સાંભળજો. આગળ આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ તો બહુ મજા આવશે. લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આગળ આપણે કન્ટિન્યુ કરીએ.
અત્યારે તમારે રજિસ્ટ્રેશનના ખાલી 2100 રૂપિયા નાખવા પડે.
શેના ડિસિઝન ના એટલે?
રજિસ્ટ્રેશન.
હા હા હા,
હમ.
બરાબર છે. પછી આ છોકરીના ફોટા બોટા ને એવું કઈ મને મોકલો.
હા હા.
આ છોકરી ક્યાં ગામની છે? મારી હારે ગોઠવવાનું છે.
આમ
હા, એ છોકરી કઈ સમાજની છે?
બધી સમાજની મળી આવું ફાઇનલ ના હોય ને, ખાલી એસસી એસટી ના હોય. Okay.
SC ST, okay okay. આપણે તમે
તમારે કાસ્ટ કઈ લાગે?
અમે એસી માંથી.
બૈરું અમદાવાદથી લાવ્યો તો એ હતું ને સાહેબ.
તમારું નામ આખું?
આખું નામ કંટારિયા જયંતિભાઈ વીરાભાઈ, તાલુકો ગારિયાધાર, ગામ મોરબા, જિલ્લો ભાવનગરના દલિત સમાજનો જ્ઞાતિ.
હમ.
બરાબર સાહેબ.
બાઈ ક્યાંથી ગઈ?
બાય લાવ્યો તો અમદાવાદથી એક મેડમ હતી ને એને ફોન આવ્યો ને મારામાં મને કોન્ટેક્ટ કર્યો હતો. બરાબર સાહેબ.
હમ
પછી બે ત્રણ દાડા રહી, બે ત્રણ દાડા રહીને કે મારા બાપા બીમાર છે, મારા ફાધર કે મારે જવું જ જોશે એ કે.
હમ
પછી મેં અઠવાડિયું 10 દિવસ વાટ જોઈ, પછી વચ્ચે બાઈ હતી કે વૈયા છે વૈયા છે કે, એટલે મેં કાંઈ કર્યું ને પછી અહીંયા ગારિયાધારમાં પોલીસ સ્ટેશન અરજી આપી હતી. બરાબર.
હમ
એફઆર નહોતી કરી, અરજી આપી હતી.
હમ
એને મને આપણે એની ઓછી પાછી આપો ને પોલીસ સ્ટેશનમાંથી આપણે અરજી આપી કે એફઆર કરી તો આપણે પાછું આપ્યું ને ઓછી કહેવામાં આવે એ સાઇન કરીને મને પાછી આપી, એટલે એ મારી પાસે પ્રૂફ પડ્યું છે.
હમ હમ.
એ ગયા પછી મને કે મારા બાપાનું બારમું કરવું, એટલે મેં બે ત્રણ વાર પૈસા મોકલ્યા. તમે પાછા ન પડો, હું હકીકત વાત કરું, બે ત્રણ વાર પૈસા મોકલ્યા. સામેવાળાના Google Pay number, mobile number હોય ને એને મને નંબર.
વાયરલ થાય તો
હા,
આ ઓડિયો વાયરલ કરી દો.
મારી તો કરી દો, વાંધો નહીં. તો હું તમને શું કહું સાહેબ, હું નાનો માણસ છું, તમે કહેવા તો રૂબરૂ તમને મળું. તમે તારે કાલ પમદી તમે જ્યારે તમારી પાસે ટાઈમ હોય ને ત્યારે.
પણ એમાં એવું છે, તમે લગ્ન કર્યા હતા?
લગ્ન નહોતા કરે સાહેબ, વાંધો એ જ પડ્યો છે ને, કોર્ટ મેરેજ નથી કર્યા. પોલીસ વાળાએ મને એવું જ કીધું અહીંયા ગારિયાધારના પોલીસ સ્ટેશને. મને શું કીધું ખબર સાહેબ? એફઆર કરવા ગયો ત્યાર પછી ત્રણ ચાર દાડા પાછું પૂછવા ગયો, ભાઈ શું થયું ઓલા લોકોનું? તો મને કે જયંતિભાઈ તમે તમારો ધંધો કરતા હોય ને કરવા મળો ભાઈ, કે તમે કોર્ટ મેરેજ નથી કરેલા, પછી કાંઈ તમારી પાસે બીજો આધાર તો નહીં, ફોટાનો એ આધાર છે સાહેબ. બરાબર.
હમ.
કે કોર્ટ મેરેજ કર્યો ને તો ભાઈ તમારું કાયદેસર હાલે મારો ભાઈ, તો હું તમને સાચી સલાહ આપું.
કેટલા પૈસા દીધા?
પૈસા જ્યારે ત્યાં લેવા ગયો ત્યારે 1 લાખ પેમેન્ટ રોકડું આપ્યું. બરાબર છે.
હમ
આપણે ખોટું મૂંઝવણ નથી કરવું, જેથી કરીને તમે પાછા ન પડો. ત્યાર પછી પેલીને ગૂગલ પે કર્યા.
હમ
બરાબર.
હમ.
અને ત્યાર પછી જે આ રેસની જે વચ્ચે છે ને એને 10,000 આપ્યા, પણ બે ત્રણ વાર આપ્યા, આમ 25 ટકા, 3,000 ને 2,000 ને.
રેશમી
એના બેંકના ખાતા નંબર.
વચમાં બાઈ છે કોણ છે?
હા,
વચમાં જે દલાલ કરાવી દીધું એ કોણ છે?
એ જે રેશમીબેન પંચાલ લખેલું છે
ક્યાંના છે?
એ આમ છે બહારની, પણ એની અમદાવાદ ઓફિસ ચલાવે છે.
તો ઈ આપડી જે તમારી હારે બાઈ લેવા તેના ફોટા બોટા તમારી હારે પાડેલા છે?
હા હા, અમારી હારે પાડેલા છે. પછી એને મને પહેલી વાર તો મોકલાયો તો મોબાઈલમાંથી મેં પાડેલા છે. ફોટા તો મારી પાસે પ્રૂફ તો છે સાહેબ, એનું 50%, પણ મેન વસ્તુ પ્રૂફ આપણે જે કોર્ટ મેરેજ કરી છે સાહેબ, હાલો સાહેબ, એ મારી પાસે નથી.
હમ.
એટલે પોલીસવાળા મને શું કે ભાઈ તમારી પાસે મેન વસ્તુ નથી ને એમાં તમે પાછા પડશો કે તમે રોજ. હું પીએસઆઈ અમારા અહીંયા ગારિયાધારમાં અત્યારે હાલમાં પેલા ભાઈ શું નામ છે એનું, હરિજન જ્ઞાતિના જ છે પીએસઆઈ, એને મને કીધું જેમ કે આમાં તમારો બહુ શક છે, જાશો નહીં તમે, એ કે ભૂલી જાઓ મને કે.
હમ.
પછી હાલો એમાંય મારા વાંધો નહીં, પણ પાછા વચ્ચે વચ્ચે મને ધમકીનો ફોન આવ્યો હતો રાજુ.
હા હા, અંદર આવો, અંદર આવો.
હા,
હા, આવો તો ખરા અંદર. હા, બોલો બોલો.
પછી સાહેબ એ મારો કોઈ વાંધો નહીં, પણ વચ્ચે ધમકીનો ફોન આવ્યો તો કે રાજુભાઈ કરી છે, આજે જે રેશમી છે ને રેશમી, એ અક્ષરધામ ચાર રસ્તા નરોલાથી મને ત્યાં લઈ ગઈ, એ જગ્યાએ લઈ ગઈ બરાબર, પેલા રેશમી બેન.
હમ. હા.
ત્યાં રાજુભાઈ કરીને હતો, એ રાજુભાઈ મને બહેર્યો. પછી રાજુભાઈનો ફોન મારો, મેં રેશમીબેનનો ફોન, મેં બેન હવે શું થયું, મને મેં વધારે કર્યા કરે છે. કે હું રાજુભાઈને મળીને તમને ફોન કરું.
હમ.
પછી રાજુભાઈનો નંબર મારામાં આવ્યો બરાબર છે, રાત્રે 9 વાગ્યે. એ નંબરે મારી પાસે પ્રૂફ છે, મેં નંબર લખી લીધો અને રાજુભાઈ મળ્યો મને ફાવત એવું વર્તન કરવા મારી જોડે.
હમ.
આ રીતનો એટલો પુરાવો છે સાહેબ મારી પાસે.
હા, ધમકી કોણે મારી હતી?
કે અહીંયા મેં ધમકી જ્યાં રાજુ છે ને, રાજુભાઈ,
રાજુભાઈ કઈ સમાજના?
રાજુ ઠક્કર કહે છે એ લોકો એને, ઠક્કર કહે છે, રાજુ ઠક્કર કરીને બોલાવે
હે? હમ.
બરોબર. પછી આપણે પછી બીજો દિવસ લઈને એટલે વાત સાંભળો સાહેબ, બીજો દિવસ એટલે ઓલા બેનને મેં, મારી ઉંમર હશે સાહેબ અંદાજે 40-45 વર્ષની રેન્જ કરી હો સાહેબ,
તમારી ઉંમર કેટલી? આ બાઈ આવી હતી કેટલા વર્ષની હતી?
એ 24-25 વર્ષની ઉંમર હતી.
હા.
વાત તો સાંભળો એટલે સાહેબ, પછી બીજો દિવસ થયો ને એટલે ઓલા બેનને મેં 10 વાગે ફોન કર્યો, રેશમી બેનને લાવ્યા પછી બીજા દિવસે સાહેબ સાંભળજો, મેં કીધું બેન તમે લેડીઝ છો, મારે તમને વાતે ન કરાય ને હું તો હલવાનો છું બેન.
હમ.
મને કે કાંઈ કે હું જયંતિભાઈ વાત તો કરો એ કે.
હમ.
મેં કીધું બેન અમારે ભૂંડા ભવાઈ રાત ગઈ કહું બરાબર સાહેબ, આપણે હવે ચોખવટ તો ન કરાય લેડીઝ હોય એટલે.
હમ. હમ. હમ.
મને કે ભાઈ એ તો હવે મને કે તમારે જોવાનું છે ને આમ છે તેમ છે આમ છે. પછી એને કદાચ મારું લેબોરેટરી કરે ને સાહેબ, એમાંય આપણે બીતા નથી, આપણે એને કોઈ એવું કંઈ ખરાબ કાર્ય નથી કર્યું બરાબર છે ને.
હમ.
ત્રણ દાડા 2 દાડા રોકાણી, ત્રીજા દાડા મને કે મારે જવું જ જોશે કે હાલ છે નહીં.
હમ.
હું એને ભાવનગર સુધી તો મૂકવા ગયો હતો સાહેબ. એ હું તમને 4000 સંગીતાબેન રમેશભાઈ પટેલ લખેલું છે.
હમ. ઈ બાઈ નું નામ શું હતું? એ આજે આ તમારી ભેગી આવી હતી.
હા એ અને પેલી હા એ તો પછી 2 દાડા રહી અને ત્રીજા દાડા મને કહે કે મારા બાબુજી બીમાર છે, મારે જવું પડશે, એટલે મારી પાસે પૈસા હતા, મેં 4000 રૂપિયા આપ્યા.
હા.
પછી હું એના ગારિયાધારથી ભાવનગર વાળી બસમાં બેસાય, ભાવનગર સુધી હું મૂકવા ગયો અને ભાવનગરથી અમદાવાદ વાળી બસમાં બેસાડીને પછી હું ભાવનગરથી પાછો આવ્યો હતો. પછી ઓલા બેનને મેં કીધું કે એ બેન મને કે ભાઈ તમારે એ કે મોકલાવી ન દેવાની કે એમને તેડવા આવવાના હતા. એટલે આ જે વાત થઈ ને એ જ મારે તમને કરવાની હોય, બીજું ખોટું મારામાં કાંઈ ભેળવવાનું નથી થતું. ને સાહેબ, હું નાનો માણસ છું, પેન્ટિંગ કામ મજૂરી કરું છું. મારા બાપુની 55 વર્ષ ઉંમર છે, મારી બાની 85 વર્ષ છે. મેં આ દરવાજો આપણો ઘરનો કોક આવી ગયું હોય ને મહેમાન તો ખુલ્લો રહીને એટલા માટે કર્યું હતું સાહેબ. મેં કોક આવી ગયું ચા પાણી બનાવો. અમે 4 ભાઈઓ છીએ, 3 બહેનો છું, બધા હો હોના ઘરે બારે, હું એક બાકી હતો.
એના ફોટા ને એવું કંઈક મોકલો તો તમારું યુટ્યુબમાં ચડાવી અને એનો નંબર હોય તો દિયો રેશમી બેન ના, તો એની હારે વાત કરી.
હા હા, જો તમારે રેશમી બેન જો તમને
તમે આ રોશની બેન જે તમે કીધી બેન નામ શું કીધું?
એ આ જે વચ્ચેવાળી છે ને એ રેશમી બેન.
આ એમની આ ગોઠવણી કોના મારફત થઈ હતી?
આ રેશમી બેન તો કહું છું, રેશમી બેન, રેશમી બેન
એટલે તમારે એનો કોન્ટેક્ટ કેમ કરતા થયો તો?
એનો કોન્ટેક્ટ તો આપણે ફોનમાં થયો હતો સાહેબ, બરાબર. તો મને પીએસઆઈ હોત જ મને કીધું. પછી મને કે આ તમારે પેલા મેન કોન્ટેક્ટ વાળો કોણ છે એ મને કહે કે બે ધોકા મારું.
એમ નહીં?
હા, એ તો બિંદુડા સાહેબ મને યાદ આવી ગયું. હાલો સાહેબ, ગારિયાધાર બિંદુડા સાહેબ છે.
હા, હા,
બિંદુડા સાહેબ મને કે પેલા તારે જે મેન હોય ને કોન્ટેક્ટ કરવો એ તો મેં બી તો પછી બધી ફોનમાં આવી એ રીતે કીધું.
મારી વાત સાંભળો, પણ ઈ તમારા ફોનમાં એટલે તમે ફોન કર્યો તો કે એને કર્યો તો?
ફોન તો એને પછી મારામાં કર્યો, બરોબર. મને કે જયંતિભાઈ તમારો ભાઈ,
તમારામાં ફોન કર્યો, તમારા નંબર કોને દીધા હતા કે ભાઈ આના આવી રીતે ગોઠવવું છે?
એ તો સાહેબ મને નથી ખબર.
હે,
એટલે એ મારા પહેલા ફોનમાં વાત થઈ હતી અમારા, બરોબર. એ તો એને 6 મહિના થઈ ગયા, બરોબર સાહેબ.
પણ હું કઉ છું કે અહીંયા 100 મહિના થયા, વરદી થયું, પણ તમને કોન્ટેક્ટ ઈ આ રેશમીબેન નો કોન્ટેક્ટ કરાવનાર કોણ?
હું તો એને ઓળખતો નહીં, નહીં નહીં સાહેબ, હું તો એને ઓળખતો નહીં. એ બેનનો ફોન મારામાં આવેલો.
હા, તો તમારા નંબર એને કોને દીધેલા કે આના ગોઠવવું છે?
તો એ સાહેબ પછી મને નથી ખબર.
એવું રેકોર્ડિંગ પડ્યું તમારા ફોન આવ્યો હતી?
ના ના સાહેબ, મારી પાસે જીઓનો ફોન છે ભાઈ, એ તો રેકોર્ડ મારી પાસે નથી.
હે,
ના ના સાહેબ, એવું કાંઈ નથી.
રેશમીબેન નો નંબર બોલો જી.
હા લ્યો, હાલો, 8732.
હા, બોલ બોલ બોલ. હા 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 હા. તમારું નામ શું કીધું?
મારું નામ જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા.
જયંતિભાઈ વીરાભાઈ
કંટારિયા.
કંટારિયા.
હા,
કંટારિયા. અને ગામ કયું કીધું?
મોરબા, ગારિયાધાર તાલુકાનું મોરબા ગામ.
ગામ મોરબા.
તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
મોરબા, તાલુકો ગારિયાધાર,
જિલ્લો ભાવનગર.
ઓકે. હવે આ હવે
હા બોલો.
આપણા તમારા ઘરેથી બાઈનું નામ શું હતું?
સંગીતાબેન રમેશભાઈ પટેલ.
પટેલ. પટેલ. ઈ ક્યાં રહેતા હતા?
એ રહેતા હતા અક્ષરધામ નરોલા આવ્યું, ત્યાંથી હું લેવા ગયો, હું મારા કાકા બધા.
નરોલા.
હા, નરોલામાંથી ત્યાંથી લાવ્યો છું.
એના મોબાઈલ નંબર છે ને સંગીતાબેન ના?
સંગીતાનો મોબાઈલ છે પણ એ તો નંબર સ્વિચ ઓફ છે, એનો રાખો કેદી બે કેદીનો સ્વિચ ઓફ છે ને પછી હાલો સાહેબ, મારી વાત સાંભળો.
આ જે હા
એનો મોબાઈલ અહીંથી ગઈ ને એટલે સ્વિચ ઓફ છે ને, પછી પાછો હું એને ફોન દેવા ગયો, બરાબર છે, નવો ફોન. હવે હું તો ગરીબ માણસ છતાંય મેં એને નવો ફોન લઈ દીધો. પ્લસ બીજું કે રેશમીબેનને મેં કીધું, રેશમીબેન આપણે બને ત્યાં સુધી તમારે જો મેં કીધું ન રહેવા માંગતી મારા ઘરનું એને પાણી પણ નથી પીધું. હું તમને એટલું બધું પ્રૂફ આપું છું.
હા.
બે દાડા રોકાણી પાણી મારે બિસ્લેરીના બાટલા લાવવા પડે છે. મારું આખું ગામ સાક્ષી, હું એક નહીં આખું ગામ. મારું ગામ નાનું એવું છે.
તમારે આમાં ભાઈ આ બધા ચીટિંગ ના કામ કરતા હોય ને એ આ કરતા જ હોય.
હા
હવે તમે બોલા બેન જે છે, હું નામ રમીલાબેન?
હાલો હાલો, હા સાહેબ, હાલો મારી વાત તો સાંભળો. હું તમને મારું તમને એવું કહેવાનું છે, એને મેં એ કીધું ભાઈ તમે તારે એને ન આવવું ને તો મને આટા 50% ભલે અડધા પૈસા મને આપી દો. હું ગરીબ મેં કોકના માથા કર્યા હોય સાહેબ, એનો દઈ જતો નહીં સાહેબ, સાચું કહેજો. હા
હા, રમીલાબેન ના નંબર દો. શું નામ છે એનું?
એનું નામ રેશમીબેન છે. એને કે હા તને કે એવું કીધેલું કે સાહેબ પૈસા પાછા દેવી તો શું? અને તમે એને એ કહે કે પેલા રાજુ એને ગાળું દીધેલી છે કે તને ખબર છે એની પાસે મોબાઈલ નંબર એને લઈ લીધેલો છે, એ નંબર નો કઈ અને ટાઈમ હોતે લીધેલો છે, હાલતું.
રેશમીબેન, રેશમીબેન આખું નામ હું પૂછું એટલું બોલો ને, એટલે સોટ્યા જ છો તો.
હા હા લ્યો, હા બોલો બોલો, હું સાહેબ બોલા નંબર છે ને તમારે?
હવે આ રેશમીબેન એનું આખું નામ શું છે?
એનું તો આખું નામ નથી ખબર, રેશમીબેન પંચાલ લખેલું છે.
પંચાલ.
હા પંચાલ.
ઈ ક્યારે
એ અમદાવાદની ઓફિસ છે. બાકી એ મને મેં વચ્ચે કીધું તમારું ગામ કયું છે?
એના મોબાઈલ નંબર
હા હાલો, 87 32
87 32
96 25 36.
96
હા 25 ને 36.
87 32 96.
25 ને 36. પહેલેથી બોલું સાહેબ.
જયંતિભાઈ વીરાભાઈ કંટારિયા, ગામ મોરબા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
હા.